બે મજૂર શું કરે છે જોવા આવ્યો હતો. કીધું હરખી રીતના કોમ કરું છું, હરખી રીતના કોમ કરું છું કે નહીં મારા.
ગાઈઝ, આપણે મજૂર છીએ. એ નહીં ના આયા, બીજું કોઈ નહીં. અમે સવારે 5 વાગે નહીં, ખબર તને? કન્ડિશન જો ખાલી ચકાચક. પણ પ્રોબ્લેમ શું છે ખબર? અરે ફોન આપણે ઓમાં યુટ્યુબ શરૂઆત કરી છે. પેલું કોણ પડી ગયું છે? પેલું રહ્યું ગઈ દેખાય. હા. ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ભાઈ, અત્યારે બીજો સરસ મજાનો બ્લોગ શરૂઆત કરી દીધી છે, કન્ટિન્યુ બને રહેજો. વાગી ગયા 8:30, 8:45 આસપાસ. ભાઈ જાય છે લગભગ ઈડર. આજ તો ગાઈસ જો બધા ખેતરમાં જતો રહે, સોટું આપણે તૈયાર કરવું પડે નહીં સોટું? હે સોટું, ગુડ મોર્નિંગ. સોટું ના તો આપણે તૈયાર કરી ખોપરે બોપરે બરાબર ગહિયાલી માથામાં, પણ માથું હરખું નહીં હોડવાનું નહીં. શું તૂટી ગયું રે? કાલે હોજ કરજો. સિલાઈ તોડી નાખી કે એટલો બધો વજન હું કરી લઈ જઈશ હું? હે
એટલે લઈ જવું પડે.
બધું પણ કાલે હંકાચી. તો ગાઈઝ, આપણે દાચડ ઉપર રહી જઈએ ને આપણે કીધું જઈએ થોડી સારી બરાબર જઈએ. જો ગાઈઝ, આજ તો હેડ તું આબુ પડી, બાઇકમાં પેટ્રોલ નતું. મોટો મોટો શકલો પાછો વાટ લીધા છે, ગાડી શીકુડી ખોતર. તો ગાઈઝ, હું તો ખાવા બેસી ગયો, સાગર લઈને આવી જાય ખેતરમાં. ગાઈઝ, જો ભાઈ ઈડર છે આવી જશે ને આપણે છે ને મોટર ચાલુ કરી. આ શું લાવ્યો ભાઈ? તો દૂજી ફોડ્યું કે નાખી? આ તો બીજ કરવા રાખી હતી હોય, બાકી તો પગમાં આવી જાય. કઈ જેલું દૂધ છે ને એમાં બીજ છે, જો છે કે ગાઈસ, વાનું વાવવાનો સોમાં. જો અત્યારે હું આવી ગયો ખેતરમાં, કરી દીધી મોટર ચાલુ. જો ગાઈસ, આજ તો છે ને આપણે આ બધા તોરણ લબડે ને એ બધો છોડી લેવા છે. તોરણ એટલે આ તાર જ છોડી લેવાના છે. દન મેં એક ગુણ વાળીને મેં લીધી, કેવું લાગે તમને? જો કેવું લાગે છે, પેલું રમવા ના આવે છે ને એવું. પણ આ બધો ગાભો કાપ્યા વગર વાળી છે એટલે ગાય જેવું લાગે છે. એ હેડ કી ભાઈ હેડ, એમ સાવીમાં સક્કુ રાખે છે ને ખેતરમાં નળ આસપાસ. જો ભાઈને સારું કરી નાખ ગાભો કાપવાનો. કાતર લાવવાની જગ્યાએ હંસાની.
મેં તને કીધું તું કાતર લઈ લે લે.
આ બહુ જાય તો એ જ છોડવા એને કાઢું. લેબડી પર જો લેબડી એ સાફ સાફ કરી નાખી છે, સાઈન નહીં એટલે પાછી પડી દીધો. હેડ ફટોફટ વાદરાને પછી ધાર્યું લાવ્યો છું હું તો કોળું એકલું લાવ્યો શોકન મેળી ધાર્યું. તો કોળો ધાર્યું બે હાથ પણ આ પડી ધાર્યું ઝાડીની આ સાલ લઈ ગયા. આજુ તો આપણો આમ હેરી નાખવો પડશે, એમ કોઈ ફરતો જ નહીં ગાઈસ. સો હાથ વાર થઈ ગયો છે ને એટલે મમ્મી પેલી રહી પાઇપ લગાવી છે. જો બગલો આવી ગયો છે. જો ગાઈસ, આ ઉંદરો દ્વાર કર્યા છે, પાણી નીકળે છે આમાં, આવો ગામ જાય છે. આપણે બીજી એક પાઇપ લગાવીને આગળ પાણી કાઢીએ, કારણ કે પાણી બગડે એના હાથ આપણે છે ને આગળ લગાવી જઈએ એટલે છે ને આગળ નીકળે પાણી.
દેવાના.
ના, બધા ત્રણે ત્રણ છોડી જ નાખે એક વળી જાય. હેડો તાર વાળી લઉં એક. હા, એ અધૂરો છે, પેલા પૂરો કરી દો. ગાઈસ, બીજો તાર વાળે પણ આવો વાળે છે, જો સરખું વાળતા નતું ભાવતું. આ બીજો એ વળી ગયું ગાઈસ. તો ગાઈસ, આટલા તાર છોડી ગયા. તો ગજેન્દ્રસિંહ, શું કહેશો? કોઈ કહેશો? તો જો ગાઈસ, અહીંયા લોટ નીકળે છે અને મારા ભાઈ આજે વંચી રોટલા કરવાના છે. તો આ લોટ છે. ના, આજે લોટ નીકળે છે ઘણો. વેર્યું કા નાખે છે? ઓ કા વેરી નાખે છે? એક રોટલો થવાનો જ મકઈનો, પીળો પીળો પંચર લોટ છે, ખોટો વેરી નાખ્યો. અરે, આ ઘણો નીકળે છે ગાય. હા, પાછો રોટલા ખા હવાનો હો. એ આ ગાય શું છે કે હળી ગયું છે, બીજું કોઈ નહીં. આનું લાકડું છે જોજી, ત્રણ જી છે એમાં હળી જશે નીકળશે ને. પણ ગાઈસ, લોટ થઈ ગયો છે. તો ગાઈસ, મારા પરમ મિત્ર આવી ગયો છે. ઓહો, બ્લાઉઝ કે બોલ.
લાકડો વાળા કે કાપી છે ને જતા છે.
જતા રહે તો બે દાડા છે. ગાઈસ, જો હું તાર મીકવા આવ્યો છું. ભાઈ લાકડો લઈને રિક્ષા મૂકી દઈએ આપણો. ગાઈસ, જબર વજન. હાય. બધા નહીં છોડે.
કર્યો જ નથી રહ્યો. સાઈડમાં કેટલી દબાઈને લે.
સા બીજા ડ્રાઈવર નમ ડ્રાઈવર નહીં ભાઈ તો શું પણ હમ
નવા જવું હોય તો નવા જવું પડે કાં નવા.
હા, થોડું નવું હશે.
બે મજૂર શું કરે છે જોવા આવ્યો હતો. કીધું હરખી રીતના કોમ કરું છું.
ગાઈઝ, આપણે મજૂર છીએ.
હરખી રીતના કોમ કરું છું કે નહીં મારા આપવું પડે.
કોઈ વાંધો નહીં, મજૂર તો મજૂર યાર. હાલ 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 હતી વિશે એટલે મજૂર કે ચાલી જાય.
મજૂર તાર વેટ.
એ નહીં ના આયા, બીજું કોઈ નહીં. અમે સવારે 5 વાગે નહીં, ખબર તને? ભાઈ, જો આ બાજુ છે ચંદ્ર, આ બાજુ રહે સૂર્ય, છેલ્લું મસ્ત લાગે છે. તો ગાઈસ, જો અમે ઘેર આવ્યા છે ને આજ તો અંધાર થઈ ગયું ખેતરમાં ને ખેતરમાં. જો આપણો જૂનો ફોન, જૂનો એટલે 100,000માં લીધો ખાલી. આમ 21,000 પ્રાઇસ છે કે કન્ડિશન જો ખાલી ચકાચક. પણ પ્રોબ્લેમ શું છે ખબર? અરે આ ઇમરજન્સી લગાવે. પણ પ્રોબ્લેમ શું છે ખબર? ડિસ્પ્લે થોડો કલર ઉડી ગયો છે. આ હું ચાલુ કરીશ, બાકી ફોન એક નંબર છે. હું તમને એક ફોન બતાવું જેમાં મેં યુટ્યુબ શરૂઆત કરી છે. એ ફોન હજી હું હંગરી રાખે છે. અને જો એ ફોનની હાલત તમને બતાવું. તો આ રે ફોન, આપણે આમાં યુટ્યુબ શરૂઆત કરી છે, ટેકનો. અને આમ તો નતો હાલ બતાવવાનો, પણ બતાવી દીધો તો મને. જો હજી ચાલુ કન્ડિશનમાં છે, ચાલુ. એ કઈ જો ચાલુ થાય તો કરીએ. ચાલુ જ છે, ચાર્જિંગ નહીં હોય. જો ગાય, ચાલુ થઈ ગયો તો દૂર દૂર છેલ્લો થઈ ગયો. જો ગાઈસ, તો અત્યારે સામે લાય છે છોટું માટે સ્પેશિયલ છોટું બટકોન ચાખા હ. અત્યારે શું કરે છે?
શાક હું બનાવું છું.
તું બનાવું છે? ગાઈસ, અત્યારે તો છે ને બટકો વંગારે છે જાડી છોટું માટે અને બધો ખાસ સાય મેલ દીધો. સાપી હોય તો બસ ખાવાનું એમ મને.
હું એ મેલ્યો છે પણ
હે તપેલી કોણું છે? તપેલી કોણ પડી ગયું છે? પેલું રહ્યું ગઈ દેખાય. હા, શું કોણું થઈ ગયું? જો એ આ કોણું થઈ ગયું તો પેલું આમ બદલી ગાલવું પડે.
ઓય, આ તો પેલું શામનું છે.
શાનું છે?
હું એડ્રેસ લીધતો કઈ મને લાગ્યું.
<laughs> એ ચીવાય લાવી છે. જો ગાઈસ, આમ કોણું થઈ ગયું, બદલવું પડે આપણે.
અમને સપોર્ટ કરજો, પૈસા નહીં ને video તો નહીં મળે પાછો.
<laughs> video જોવા નહીં મળે એમ કે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો, સબસ્ક્રાઇબ.
તે જો તેલે પતી ગયું છે.
હા, તેલે પતી ગયું છે, ખોડે પટી ગયું છે, બધું પટી ગયું છે નહીં સગ.
ખોલતો છે. જો બતાવ તેલ.
હા, તો ગઈ જો પતી ગયું. અરે આ
શેર સબસ્ક્રાઇબ કરી દે.